સોનલા વટકડી રૂપલા કાંગસડી, કયો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી, કયો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી.
કરતા કરે ન કર શકે હરી કરે સો હોય, કરતા કરે ન કર શકે હરી કરે સો હોય, સાતો દ્વીપ નવખંડ મેં મેરે રામજી સે બડા ન કોઈ. જય સિયારામ. હું છું Paresh રબારી. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી YouTube channel Vishesh with Paresh માં. મિત્રો, બે દિવસ પહેલાં હું એક સોશિયલ મીડિયાની અંદર સ્ક્રોલ કરી અને રીલ્સ જોતો હતો, તો એક ભાઈ મને છે એ ગાતા જોવા મળ્યા અને મેં જોયું તો હતું કે ભાઈ તખ્તેશ્વર મંદિરની આજુબાજુ આ ભાઈ છે એ દર સોમવારે અહીંયા ભજન કરતા જોવા મળે છે. રોડના કાંઠે ભાઈ ભજન કરતા હતા અને મેં વિડીયો જોયો, થોડો વધારે રસ પડ્યો. અંદર થોડીક શોધખોળ કરી એટલે એમનો નંબર મળ્યો અને એમની સાથે વાત થઈ. એટલો મોટો અવાજ છે કે ઘણા કલાકારો પણ ત્યાં સુધી હજી નથી પહોંચ્યા અને આ ભાઈ એવા ખૂબ સારા એવા ભજનો કરે છે. આજે એમને મળવું છે, એમનો નંબર શોધી એમની સાથે વાત કરી, એમની એક મુલાકાત ગોઠવી અને આપનો એમનો એ સૂર આપના સુધી પહોંચાડવા માટે નાનકડો પ્રયત્ન કર્યો. આજે અમે આવ્યા છીએ અકવાડા ગામે એ ભાઈને મળવા માટે અને એમનો સૂર છે આપના સુધી પહોંચાડવું છે. એમની પાસેથી ભજનો સાંભળવા છે, એમની પાસેથી ગઝલો અને જે એની જે આખી પરંપરા છે સંતવાણીની એ પ્રમાણે આપણને ભજન સંભળાવશે. તો આવો મળીએ ભાઈને. મિત્રો, મેં આપને વાત કરી એ પ્રમાણે કે આપણે જે સૂરની શોધ કરતા કરતા અકવાડા સુધી પહોંચ્યા છીએ. આજે ભાઈને મળ્યા તો એ ભાઈને સાથે વાતચીત કરવાની શરૂઆત કરીએ. પહેલાં હું એમને વાત કરું કે થોડો આપનો પરિચય અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડો.
હા, મારું ગામ મૂળ અકવાડા છે અને ભજન તખ્તેશ્વર મંદિર ગાવા જાઉં છું. તખ્તેશ્વર મંદિર જે પ્રસાદ આવે એ મેલડીમાંનો આશ્રમ છે, ના કોઈ શરણ છે સકલિયાની, પછી પાણીના કુંડા છે, બરાબર. જે પ્રસાદ નાથી એ મને આપે શેઠથી પહેલાંથી અત્યારે લગીને હું આ વસ્તુ ભજન ગાઉં છું.
વાહ વાહ. એમનો એક પરમાર્થ માટેનું કામ છે કે ત્યાં ભજન કરવાના, ત્યાં દર સોમવારે ભજન કરતા હશે.
આ દર સોમવારે અને શ્રાવણ શ્રાવણ મહિનો આવે એટલે ના હોય.
દર શ્રાવણ મહિના શ્રાવણ મહિનાના દર સોમવારે આ ભાઈ છે એ તખ્તેશ્વર મહાદેવના મંદિરે ત્યાં બેસી અને ભજન કરતા હોય છે. જે કાંઈ પ્રસાદી મળે, જે પૈસા મળે એ આવી અને અહીંયા માતાજીનું મંદિર છે એની અંદર વાપરતા હોય છે અને પોતાના પોતાનું ગુજરાન પણ ચલાવતા હોય છે.
હા
વાત આગળ કરીએ તો ભાઈ ઘુઘાભાઈ, તમે કેવી રીતે ભજન શીખ્યા એની વાત કરો.
હા
કેમ કે ઘણા બધા જે કલાકાર હોય છે એની પાસે જે સૂર હોય છે એની કરતાં પણ એક સારો એવો સૂર આપની પાસે છે, તો એની થોડીક વાત કરો.
હા હા હા.
ક્યાંથી ભજન શીખ્યા, કોને જોઈને શીખ્યા અને કેવી રીતે શીખ્યા?
પહેલાં તો કરદેશ આપણે રામદાસ બાપુ આવ્યા, કરદેશ કરદેશ રામદાસ બાપુ આવ્યા અને એમને પહેલાં વિડીયો હું પહેલાં જોતો, પછી ધીમે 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 રામદાસ બાપુના ભજન જોઈ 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 જોઈને શેઠ કરદેશ બાપુ આવ્યા. પહેલાં મને એટલો બધો મગજ હતો નહીં, પછી એ પ્રમાણે રામદાસ બાપુએ મને મારી માથે હાથ મૂક્યો અને ગરુ ધારણ કર્યા. ગરુ ધારણ કરી મને એક આ માળા બાપુએ આપેલી છે અને માથે હાથ મૂક્યો તે દુનો મને આ હાસો સુર પકડવાનો ટૂંકમાં એમ એવી રીતે.
વાહ વાહ.
એટલે જે કાંઈ હશે તો રામદાસ બાપુની દિયા એમ.
તો ઘુઘાભાઈ, પહેલી વાર કયું ભજન ગાયું છે અથવા કયું શીખ્યું છે એની થોડીક અમને બે પાંચ લીટી.
હા, કિસે આવું કનૈયા, આવું રે કનૈયા, તેરી ગોકુળ નગરી બડી દૂર નગરી, દૂર નગરી બડી દૂર નગરી. રાત કો આવું કા ડર મોઈ લાગે, ડર મોઈ લાગે, દિન में આવું તો દેખી સારી નગરી બડી દૂર નગરી, દૂર નગરી બડી દૂર નગરી, દૂર નગરી બડી દૂર નગરી. આ પેલું ભજન ઈ શીખેલું.
તો ઘુઘાભાઈ, આપણે વાત આગળ કરી કે તમને રામદાસજી મહારાજનો હાથ માથે મૂક્યો અને ગુરુ મહારાજ ધારણ કર્યા, ત્યાર પછી છે સુર પકડાણો, બરાબર?
હા હા હા
તો એક ગુરુ માટેનું એકાદું કોઈ ભજન તમને આવડતું હોય એ રીતે બે લીટી સંભળાવો.
હા. સતગુરુ તમે મારા તારણ હાર, હરે ગુરુ રામ ગુરુ તમે મારા તારણ હાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી, ગુરુજી. આવા ઊંડા રે સાગરની સલા એ મનીર ગણા ગુરુજી, બેડી મારી કેમ કરી ઉતરે પાર, બેડી બેડી મારી કેમ કરી ઉતરે પાર, આજ મારી આવી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી, ગુરુજી. આ તે દુનું રામદાસ બાપુએ હાથ મૂકેલો એ પછી મારા મગજમાં ઘણું ઓલું થયું. એટલે જે કાંઈ રામદાસ બાપુ ગાય છે ત્યારે બરાબર, તો એ સુરમાં અને સાંયે સાંય નહીં ગાતા, જે ભજન ગાય છે હાસું ગાય છે. અને એમની એક ઓલી છે ધારણા છે, ભજન ગાતા હોય ત્યારે એ આનંદ જ કરતા હોય અને ક્યાં એમનો સુર વગડતો હોય કે કઈ એમના પોતાના.
આનંદ કરતા મજા ગાતા હોય પોતાના.
હા, એ રીતે.
એમણે વાત કરેલી ઘાટવડમાં કે જે કટારી ગાયેલી એ વખતે ઘાટવડની અંદર એ ઊંચા ઊંચી કટારી હતી.
હા હા હા, ઉષા ઊંચી કટારી બાપુએ ગાયેલી.
હા, વાહ. તો આપણે એના ઈચ્છીને આગળ વધવું છે.
હા
ઘુઘાભાઈ, એકાદું એવું પ્રાચીન સંતવાણીનું ભજન હોય કે જે રામદાસ બાપુ બહુ સારું ગાતા હોય અને તમે પણ એની પાછળ પાછળ શીખ્યા હો, તો એવું એકાદું સંતવાણીનું ભજન છે, જૂનું ભજન તો અમારે સાંભળવું છે.
હા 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 હા. એક રામદાસ બાપુ ભજન ગાય છે રાજા ભરથડીનું. સોનલા વટકડી રૂપલા કાંગસડી, યો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી, યો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી. હાથ પગ છોડીની ઘરની અસતરી, એના વાના મોર નિહાળી એની માતા રે ભરતરી. મોર નિહાળતા માનું એ જ માનું હૈયું રે ભરાણું જો, જોને નેણ લે આસુડા
આસુડાની એવી ધારા રે ભરતરી, વાલા નેણ લે આસુડાની એવી ધારા રે ભરતરી. સોનલા વાટકડી વાલા રૂપલા કાંગસડી, યો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી, યો બાલુડો જોગી નાવા ને બેઠો રે ભરતરી.
હા વાહ ઘુઘાભાઈ, મોજ કરી દીધી. આગળ આપણે વાત કરી ઘુઘાભાઈ, કેમ કે અમારો અહીંયા આવવાનો એક હેતુ હતો કે ભાઈ કોઈ એવા મોટા કલાકારને મળવું કે એમનો ઇન્ટરવ્યુ કરી અને વધારે એમને આગળ વધારવું નહીં, પણ જે સૂર મેં સોશિયલ મીડિયાની અંદર સાંભળ્યો હતો, જે વિડીયો મેં સોશિયલ મીડિયાની અંદર જોયો હતો અને બીજા લોકો જોડે વાત થઈ કે આ એક કલાકાર છે, આ એક સૂર છે અને મોટું સ્ટેજ મળે, એના માટે એક મદદ માટે હું અહીંયા તમને તમારી પાસે આવ્યો કે આ વધારે વધારે બે પાંચ ભજનો સાંભળી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ ભજનો મૂકવામાં આવે તો બીજા લોકો છે એ આ સૂરને સાંભળી અને આ સૂર આગળ જાય અને આપને કોઈ મોટું સ્ટેજ મળે, એના માટે મારે અહીંયા આવવાનું થયેલું.
હા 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 હા
વાત આગળ કરીએ કે રામદેવજી મહારાજ જે નિજિયા ધર્મમાં થઈ ગયા અને રામદાસજી ગોંડલિયા જેનો ખૂબ મોટો ભાવ રામદાસજી ઉપર, રામદેવજી મહારાજ ઉપર,
હા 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 ગોંડલ હા હા. અને રામદાસ બાપુ છે એ હું હૃદયમાં રાખું ટૂંકમાં, એવી રીતે મારા ગુરુ તરીકે છે.
વાહ વાહ વાહ, ગુરુ તરીકે. તો એકાદું રામદેવજી મહારાજનું ભજન કે જે રામદાસજી ગાતા હોય અને તમને પણ સારું લાગતું હોય એવું એકાદું સંભળાવો.
હા હા, રામદેવજી મહારાજનું ભજન. એ મારા રામા ધણી રે તારો મહિમા ગરેણો, વારે આવો વારે આવો, મારી નૈયા ને તોર ઉતારો, મારી નૈયા ને તોર ઉતારો. પેલો પેલો પરસો વાલે પારણિયામાં પૂર્યો, પેલો પેલો પરસો વાલે પારણિયામાં પૂર્યો, એ વાલે ઉકળતી દેગ ઉતારી લીધી રે, વારે આવો વારે આવો, મારી નૈયા ને તોર ઉતારો. એ મારા
માધણી રે તારો મહિમા ગરેણો વારે આવો, એ મારી નૈયા ને તોર ઉતારો, એ મારી નૈયા ને તોર ઉતારો.
ઘુઘાભાઈ, આગળ વાત કરીએ તો કેટલું શિક્ષણ લીધેલું, કેટલું ભણેલા છો એના વિશે વાત કરો. સ્કૂલમાં ક્યારે કંઈક ગાવાનું થયું હોય, પ્રાર્થના સભા હોય તો એની થોડીક અમને વાત કરો.
હા, એટલે આ સાતમા સુધી હું આયા ભણ્યો અને માલણકા એક ચોપડે ભણ્યો હતો, પણ અધવશમાંથી નીકળી ગયો હતો એવી રીતે.
વાહ, ત્યારે કંઈક ગાતા હશો કંઈક
પણ થોડીક ગરીબાઈ બધી હતી, મારા બાપ બાપુજીને બધાને હતી. પછી રામદાસ બાપુનો સાથ મળ્યો એટલે એ બધું અત્યારે સારું છે એમ ટૂંકમાં. ભલે તખ્તેશ્વર મંદિર જાઉં છું પણ આનંદમાં છું, પણ એનો સુર તો એનો રામદાસ બાપુનો છે ને એમ.
આનંદમાં છો. વાહ વાહ, હા હા. તો એક તમે વાત કરી ગરીબાઈ હશે, તો આ હાર્મોનિયમ લીધું હશે, કંઈક ગાતા શીખ્યા હશો, જવાનું થતું હશે, પૈસાનો ખર્ચો થતો હશે, તો એ કેવી રીતે બધું?
હા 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 હા. આ હાર્મોનિયમ તે તખ્તેશ્વર મંદિર હું જેટલા આપણે ભજન ગાય એમાંથી હું પૈસા ભેગા કરતો, જે અડધો ભાગ માતાજીના આશ્રમની માલપા કાઢતો અને અડધા મારા રાખતો, એમાંથી હું પૈસા મેકતો એમ.
ઓહો,
એમાંથી મેં આ હાર્મોનિયમ ખરીદેલી છે એવી રીતે.
ઓકે. વાત હજી આગળ તમને હું લઈ જાઉં થોડુંક કે ઘુઘાભાઈ, પહેલી વાર જે ભજન કર્યા હશે, બરાબર, તો આપણે દર સોમવારે જ ભજન કરો શ્રાવણ મહિનામાં જ તે કે આખું વર્ષ તખ્તેશ્વર મહાદેવ?
હા, આ ના ના, આ તખ્તેશ્વર મંદિર શ્રાવણ મહિનામાં જ અને બીજા મંદિરે બધે રખડું.
બાકીના દિવસોમાં કઈ રીતે? ઓહ, તો લોકો તમને કહેતા હશે કે નહીં બહુ સારું ગાય છે, આ ભજન બહુ સારું ગાશો, બરાબર?
હા એ હા હા હા
તો એવું એકાદું દેશી ભજન હોય અને તમને આવડતું હોય.
હા. એક ભજન હું પેલા ગાતો ને તખ્તેશ્વર મંદિર. હમ પંખી પરદેશી મુસાફિર આયે સૈલાણી, હમ પંખી પરદેશી મુસાફિર, રેવું તમારી આરી નગરીમાં જબલ કવો દાના પાણી, હમ પંખી પરદેશી મુસાફિર.
વાહ વાહ
હા, ઈ ભજન ગાતો તખ્તેશ્વર મંદિર.
વાહ. ઘુઘાભાઈ, થોડીક પર્સનલ વાત કરી છે તમારી જોડે કે કયા સમાજમાંથી આવો છો તમે?
હા, હું દેવી પૂજકમાંથી છું.
દેવી પૂજક, એ કળાનો સમાજ કહેવાય, એ ખૂબ બધી કળા હોય છે.
હા હા
કોઈ છે એ હાર્મોનિયમ સારું વગાડતું હોય છે, કોઈ ગાતું સારું હોય છે, કોઈક છે વાંસળી સારી વગાડતું હોય છે.
હા હાજી હા હા હા
એ કળાનો સમાજ કહેવાય, ખૂબ બધી કળા હોય છે એની પાસે, બરાબર? આપ ભજન પણ એવી રીતે કરો છો કે જે ખૂબ મજા આવે છે સાંભળીને, બરાબર?
હા, મજા આવે.
વાત આગળ લઈ જઈએ કે કોઈ એકાદો એવો સ્ટેજ પ્રોગ્રામ કર્યો હોય, નાનકડો એવો, કંઈ ભારતી બેઠકમાં ભજન કર્યા હોય કોઈ દિવસ?
ના ના, એવું કઈ નહીં, ના બધી.
બરાબર. તો માતાજીને પ્રાર્થના કરીએ કે તમને જલ્દીથી જલ્દી એક મોટું સ્ટેજ મળે અને આપ છે એ ખૂબ આગળ વધો.
હા હા
બરાબર. વાત આગળ કરીએ કે એકાદો માતાજીનો ભાવ કે ભેળિયો જે પણ તમને આવડતો હોય એવો સંભળાવો.
હા હા. ઉસેરી ડુંગર ને તારા માડી બેસણામાં, માડી મારી વેલેરી કરોની અમારી સહાય, ગળધરા વાડી માજી રે ખોડલ તું ખમકારી માજી, આવડતું તો વેલેરી કરોની અમારી વાર, આવડતું તો વેલેરી કરોની અમારી સહાય.
હા
સુમરાને મારો માઈ માઈ સિંધમાં, માડી તે તો ઉતાર્યો ભૂમિ કેરો વાર, ગળધરા વાળી દી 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 માતુ દયાળી દી દી દી, આવડતું તો વેલેરી કરોની અમારી વાર.
હા, વાહ, ખૂબ સરસ ઘુઘાભાઈ.
ખોડિયાર.
આગળ વાત લઈ જઈએ થોડીક, એટલે આપણે વાત કરીએ કે આજે સંતવાણી છે ને એ એવી વસ્તુ છે ગુજરાતીમાં બધું જ, કોઈ બીજો સંસ્કૃત કે હિન્દી ભાષા નથી, છે ગુજરાતીમાં, પણ એને સમજવા માટે એક સુરતા જોઈએ.
હા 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 હા
એની હારે સુરતા લાગે તો એ શબ્દ તમને સમજાય. બરાબર. રામદાસ બાપુ મહારાજ, પરસોત્તમ પરી બાપુ, શૈલેષ મહારાજ, જે એક સંતવાણીની અંદર આખા પોતે ઓતપ્રોત થઈ ગયા છે એવું આપણે માનીએ.
હા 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 હા
બરાબર. એના ઘણા બધા ભજનો કે જો ખૂબ ઊંચેથી ગવાતા હોય, બરાબર, એનો સુર છે બહુ ઊંચો લાગતો હોય, બીજા કલાકારો એની સાથે ન ગાઈ શકે, અને આપ પણ એવો સુર લઈને હાલ્યા છો અત્યારે.
હા આવું ચલો. હા હા
બરાબર. તો એક કટારીની બે ત્રણ કડી અથવા જે તમને એક અંતરો મજા આવે એ સંભળાવો.
હા. લાગી કટારી મૂળ દાસની અને જુગતે કરીને જોય રુદિયા કમળ માર મીગી આજી કાળજ કાપ્યા કોર, કાળજ કાપી કરુણા કીધી દીધી મુજ પર મેર દીધી. જો કુમટાણ્યો લાજમણા તણું મને થઈ ગઈ આનંદની લીલા લહેર.
હા વાહ
એ આ પેલી કટારી મેં ગાય, એટલે ગાવશું ભજન જ તે બધા એવી રીતે.
વાહ. ઘુઘાભાઈ, આગળ વાત કરીએ થોડીક, બરાબર? ભજનો ઘણા બધા પ્રકારના હોય છે. ઘણા સી પહેલા પોરમાં ગવાતા હોય, ઘણા વચ્ચે ગવાતા હોય, ઘણા પાછળ ગવાતા હોય, બરાબર?
હા હા
તો અમારે એક પ્રભાતી સાંભળવી છે, જે તમને પ્રભાતી આવડતી હોય એ બે કડી અમને અહીંથી સંભળાવો.
હા હા. એટલે એક ભજન છે પ્રભાતી ગણો, તે આપણે કૃષ્ણ ભગવાન જ્યારે દુઃખ લાગ્યું ત્યારે એક ભજન હતું. નંદલાલા ને માતા અશોદાજી હાંભરી, માસ્યોદાજી હાંભરી, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. સોના રૂપાના વાસન મજાના, સોના રૂપાના વાસન મજાના, કાસાની થાળા મારી રહી ગઈ ગોકુળમાં, કાસાની થાળા મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલા ને માતા અશોદાજી હાંભરી, માસ્યોદાજી હાંભરી, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. સપન ભોગયા થાળ રે મજાના, સપન ભોગયા થાળ રે મજાના, પણ માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, માખણ ને મિશ્રી મારી રહી ગોકુળમાં નંદલાલા ને માતા યશોદાજી હાંભરી, યશોદાજી હાંભરી, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
ઘુઘાભાઈ, તમે જે મસ્તીથી ભજન કરો છો, બરાબર, જે આમ સુરમાં ઓતપ્રોત થઈને જે સુરતા લાગી જાય છે એ જોઈને ખૂબ મજા આવે છે, બરાબર.
હા હા હા
તમારી જે મસ્તી છે એના માટેનું એકાદું ભજન તમે સંભળાવો તો મજા આવે.
હા હા.
मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मैंने अपनी कुसरी सहारे, जहाँ मैंने अपनी कुसरी सहारे, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। पता जब लगाई मेरी रिश्ते का, पता जो लगाई मेरी रिश्ते का, सिवा मेरे अपनी कुसरी सहारे, मुझे मेरी मस्ती कहाँ लेके आई।
વાહ ઘુઘાભાઈ, કાર્યક્રમને આપણે હવે અંત તરફ લઈ જઈએ, બરાબર. શ્રાવણ મહિનો હાલે છે અને આપ પણ આપ દર સોમવારે તખ્તેશ્વર મહાદેવ જઈ અને મહાદેવની આરાધના કરતા હો છો. આવતીકાલે પણ સોમવાર છે, આવતીકાલે પણ આપ જવાના હશો તખ્તેશ્વર મહાદેવ, બરાબર.
હા હા
તો એવું મહાદેવનું એકાદું ભજન સંભળાવી અને આ કાર્યક્રમ આપણે અંત તરફ લઈ જઈએ.
શંભુ શરણે પડી માંગુ માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો.
હા,
તમે ભસ્મ શમશાન તો સોડી સોડી સંગી વાલા રાખો તમે ભૂતડાની ટોળી.
હા,
હું તો મદ મસ્તી તારી વાલા, તારી અકડ કડા ન્યારી વાલા, મુતાપો દયા કરી શિવ દર્શન આપો.
વાહ. મિત્રો, આપણે આખા વિડીયો અંદર જોયું કે આ ઘુઘાભાઈ જે રીતે ભજન કરે છે, કોઈ પોતાનો સ્વાર્થ નથી. જે કાંઈ પ્રસાદી, જે કાંઈ પૈસા મળે છે એમાંથી અડધો ભાગ છે એ માતાજીના મંદિર માટે કાઢે છે, સેવા માટે કાઢે છે. અડધા ભાગની અંદર પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાનો શોખ છે એ પૂરો કરે છે. બરાબર? તો આપણે સૌ આ વિડીયો આખો જોઈએ બદલ આપનો આભાર. ઘુઘાભાઈ આપણને અહીંયા મળ્યા અને તો એમનો પણ આભાર. અને આપ સૌ આ ભાઈનો નંબર છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, આપની સ્ક્રીન પર પણ આવેલો છે, તો એમને મદદ કરવા માટે ક્યાંય પણ ભજન હોય, ક્યાંય પણ પ્રોગ્રામ હોય તો જરૂર એનો કોન્ટેક્ટ કરજો અને જલ્દીથી એમને બોલાવી અને આપ એમનો સૂર છે એ સાંભળી શકો છો. અમારા વિડીયોને આપે છેક સુધી જોઈએ પણ આપનો પણ આભાર. અને આ વિડીયોને વધારે વધારે શેર કરો, જેથી કરીને ઘુઘાભાઈ છે એ વધુ ને વધુ જલ્દી આગળ વધે અને એમને વધુ મોટું સ્ટેજ મળી રહે. જય સિયારામ.